નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની પ્રથમ સત્રાંત પરીક્ષા october 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરી અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એટલા માટે થઈને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. આ જે પ્રશ્નપત્ર છે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના આસપાસ એટલે કે પર્યાવરણ વિષયની તારીખ 22/10/2024ને મંગળવારના રોજ જે કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, આંબલીનો સ્વાદ કેવો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બ, ખાટો. બીજું, બીમાર માણસને શાની બોટલ ચડાવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, ગ્લુકોઝ. ત્રીજું, નીચેનામાંથી કયો ખોરાક બારેમાસ સાચવી શકાય છે? તો જવાબ આવશે વિકલ્પ અ, પાપડ. ચોથું, કઈ ઋતુમાં ખોરાક ઝડપથી બગડે છે? તો જવાબ આવશે વિકલ્પ બ, ચોમાસું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો, જેના કુલ 3 માર્ક છે. પહેલું, બીન વગાડવાથી સાપ ડોલે છે? તો જવાબ આવશે સાચું. સૂકવેલી કાકડીમાંથી કેટલાક વાદ્ય બને છે? તો ખોટું. ત્રીજું, વેલી પટ્ટી એકબીજા સાથે સરળતાથી ચોંટી જાય છે? તો જવાબ આવશે સાચું. ચાલો ત્યાર પછી છે આગળ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યોમાં જવાબ લખો, ગમે તે એક, જેના કુલ 2 માર્ક છે. પહેલું, એકદળી બીજના 2 નામ લખો, તેમાંથી બનતી વાનગીઓના નામ લખો. તો ઘઉં, ઘઉંની અંદર આવશે રોટલી, પૂરી, શીરો, ભાખરી, સુખડી. અને બાજરી, બાજરીની અંદર આપણે જોઈએ તો આવશે રોટલો, સરમિયું વગેરે. ત્યાર પછી બીજું, દ્વિદળી બીજના 2 નામ લખો અને તેમાંથી બનતી વાનગીના નામ લખો. મગફળી, તો એમાં છે ચીકી અને શીંગપાક. ચણા, એમાં આવશે ચટપટી ભજીયા અને ચણાનું શાક. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યોમાં જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. પેલું, પાણીની ઉપયોગિતા વિશે લખો. તો પાણીનો ઉપયોગ પીવામાં, રસોઈમાં, નાહવા ધોવામાં, સાફ સફાઈના કામમાં, બાગ બગીચામાં, ખેતીવાડીમાં, મકાનોના બાંધકામમાં, વીજળી અને વરાળ ઉત્પન્ન કરવામાં તેમજ નાના મોટા ઉદ્યોગોમાં થાય છે. તેના અથવામાં આપણને સવાલ આપેલો છે કે પાણીના વિવિધ સ્ત્રોત જણાવો. તો વરસાદ, કૂવો, બોર, ઝરણા, નદી, તળાવ, સરોવર વગેરે પાણીના સ્ત્રોત છે. વાવ એટલે શું? તો પ્રવેશ દ્વારની સંખ્યાના આધારે વાવના પ્રકાર જણાવો. તો કૂવામાંથી પાણી ઉપર ખેંચવાના બદલે લોકો દાદરથી નીચે જાય છે અને પાણી સુધી પહોંચી શકે છે, તેને વાવ કહેવામાં આવે છે. પ્રવેશ દ્વારની સંખ્યાના આધારે વાવના 4 પ્રકાર છે. તેના અથવામાં આપણને સવાલ આપેલો છે કે અડીકડીની વાવ વિશે ટૂંકમાં માહિતી આપો. તો અડીકડી વાવ ઉપરકોટ કિલ્લામાં આવેલી છે. આ વાવ 15મી સદીમાં બનાવવામાં આવેલી છે. આ વાવ એક જ પથ્થરમાંથી બનાવવામાં આવેલી છે. આ વાવ પૂર્વ પશ્ચિમ 310 ફૂટ લાંબી અને ઉત્તર દક્ષિણ 10.5 ફૂટની છે. તેનો કાંઠો ઘણો જ ઊંડો અને વિશાળ છે. આ વાવના કુલ 166 પગથિયા છે. તે સમયે કિલ્લામાં રહેતા લોકો આ વાવમાંથી પોતાની જરૂરિયાત મુજબનું પાણી મેળવતા હતા. ત્રીજો સવાલ, તમે પાણીનો સંગ્રહ શેમાં શેમાં કરો છો? તો પાણીનો સંગ્રહ ઘરમાં બનેલા ભૂગર્ભ ટાંકીમાં અને ઘરના ધાબા ઉપર બનેલી ટાંકીમાં કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ખાલી જગ્યા પાણીમાં તરે છે, લાકડું કે લોખંડ? તો જવાબ આવશે લાકડું. ખાલી જગ્યા પાણીમાં ઓગળે છે, મીઠું કે માટી? તો જવાબ આવશે મીઠું. ત્રીજું, આપણી પૃથ્વીનો આકાર ખાલી જગ્યા છે, તો નારંગી જેવો ગોળ. ચોથું, ચંદ્ર ઉપર ચાલનાર પ્રથમ માણસ ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે નીલ આર્મસ્ટ્રોંગ. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલું, સોયાબીનનું મૂળ વતન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ચીન. બીજું, દરિયાનું પાણી સ્વાદમાં કેવું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ખારું. ત્રીજું, દાંડી યાત્રા કોણે શરૂ કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, ગાંધીજી. અને ચોથો સવાલ, સુનીતા વિલિયમ્સ અવકાશમાં કેટલો સમય રહ્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, 6 મહિનાથી વધુ. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, કયું પ્રાણી માણસ કરતાં 6 ગણું વધુ જોઈ શકે છે? તો વાઘ એ માણસ કરતાં 6 ગણું વધુ જોઈ શકે છે. સૌથી મોટા કાન કયા પ્રાણીના હોય છે? તો સૌથી મોટા કાન હાથીને હોય છે. રાત્રે જોઈ શકતા પ્રાણીનું નામ લખો, તો ઘુવડ. પોલીસ ગુનેગારને શોધવા માટે કયા પ્રાણીની મદદ લે છે? તો પોલીસ ગુનેગારને શોધવા માટે કૂતરાની મદદ લે છે. માઉન્ટ એવરેસ્ટ ઉપર ચડનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? તો માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર પ્રથમ ભારતીય મહિલા બચેન્દ્રી પાલ હતા. પર્વત પર ચઢાણ ચડતી વખતે શરીર કેટલા અંશના ખૂણે રાખવું જોઈએ? તો જવાબ આવશે પર્વત પર ચઢાણ ચડતી વખતે શરીર 90 અંશના ખૂણે રાખવું જોઈએ. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટે આપણે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે. આ એક પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. જરૂરથી આ પ્રશ્નપત્રની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો અથવા તો વિડીયોનો અભ્યાસ કરી લેજો. પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મના મળી જશે, સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે ફોન કરી અને પીડીએફ તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 અ, નીચે આપેલા આલેખનું અવલોકન કરી જવાબ લખો, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા આપણને આલેખ આપેલો છે, આલેખ ઉપરથી જોઈએ. પહેલો સવાલ, વર્ષ 1976માં કયા બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો? તો 1976માં વિદ્યુતનો સૌથી ઓછો ઉપયોગ થયો છે. બીજું, 1996માં 100માંથી કેટલા ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થતો હતો? તો 1996માં 100માંથી 5 ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ વિદ્યુતનો ઉપયોગ થતો હતો. વર્ષ 1976માં એલપીજી અને કેરોસીન કેટલા ઘરોમાં ઉપયોગમાં લેવાયા હતા? તો વર્ષ 1976માં એલપીજી અને કેરોસીન 10 ઘરોમાં ઉપયોગમાં લેવાયા હતા. બ, નીચે આપેલ પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં પેલું, ટ્રાફિકના નિયમો વિશે 2-3 વાક્યમાં જવાબ લખો. તો પહેલું, વાહન હંમેશા રોડની ડાબી તરફ ચલાવવું ફરજિયાત છે. ટ્રાફિક વધુ હોય ત્યારે વાહનની ઝડપ મર્યાદિત રાખવી. ચાર રસ્તા ઉપર રહેલા ટ્રાફિક સિગ્નલને અનુસરવાનું હોય. લાલ લાઇટ હોય તો વાહન ઊભું રાખવું, લીલી લાઇટ હોય ત્યારે વાહન આગળ જવા દેવું તથા પીળી લાઇટ થાય ત્યારે બીજા છેડાના વાહનને જવા તૈયાર રહેવું. તમારે જે બાજુ વળાંક લેવાનો હોય તે સાઇડ લાઇટ બતાવવી. બમ્પ હોય, શાળા હોય, દવાખાનું હોય અથવા તો જાહેર સ્થળ હોય તો વાહનની ઝડપ ધીમી પાડવી. રસ્તા ઉપર વિવિધ સિગ્નલો હોય છે, તેને નિયમ મુજબ અનુસરવાનું હોય છે. રાહદારીઓએ ચાર રસ્તા ઉપર રસ્તો ઓળંગવા માટે ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ કરવાનો હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચે આપેલા પ્રશ્નોના 4-5 વાક્યમાં જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. આ પહેલો સવાલ, રસોઈમાં વપરાતા મરી મસાલાની યાદી બનાવો. તો રસોઈમાં વપરાતા મરી મસાલા જોઈએ તો મરચાં, મરી, અજમો, તજ, લસણ, હળદર, મેથી, સાકર, મીઠું, લવિંગ, તમાલપત્ર, રાઈ, જીરું વગેરે. રોગોના ફેલાવા અટકાવવા માટે શું શું કરવું જોઈએ? તો રોગોનો ફેલાવો અટકાવવા માટે નીચે પ્રમાણેના પગલાં લેવા જોઈએ. પહેલું, આપણી આસપાસની જગ્યામાં ગંદા પાણીના ખાબોચિયા ભરાઈ ન રહે તેની તકેદારી રાખવી. મચ્છરોનો ઉપદ્રવ ન થાય તેની કાળજી રાખવી. ખાદ્ય પદાર્થોને ખુલ્લા ન રાખતા તેને ઢાંકીને જાળીવાળા કબાટમાં રાખવા. વાસી તેમજ ખુલ્લો અને બજારૂ ખોરાક ન ખાવો. તેના અથવામાં છે ત્રીજો, ખોરાક સરળતાથી પચે તે માટે શું કરવું જોઈએ? તો ખોરાક સરળતાથી પચે તે માટે પહેલું, ખોરાક ખૂબ ચાવી ચાવીને ખાવો જોઈએ. ખોરાક હંમેશા તાજો, શુદ્ધ અને રાંધેલો ખાવો જોઈએ. ભૂખ લાગે ત્યારે જ ખાવું જોઈએ. પચવામાં ભારે હોય તેવો ખોરાક ન લેવો, ઉદાહરણ તરીકે તળેલા, ચરબીયુક્ત ખોરાક વગેરે. ભૂખ લાગે તે માટે શારીરિક શ્રમ જરૂરી છે, તેથી શરીરની જરૂરિયાત મુજબનો શ્રમ કરવો જોઈએ અને જમ્યા પછી આરામ ન કરતા થોડું ફરવું જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 5નું જે પર્યાવરણ વિષયનું, આસપાસ વિષયનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટેનું, તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રથમ સત્ર પરીક્ષા 2024ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 5ના આવનારા જે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. તો ચાલો દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો.